હેલો વિદ્યાર્થી મિત્રો, તો સમાન સંબંધ આકૃતિમાં આપણે હવે આજથી જ ચાલુ કરીશું એક્સરસાઇઝ. તો જુઓ, પહેલો પ્રશ્નમાં શું છે? તો કે ચારે બાજુ ત્રિકોણ છે, ત્રિકોણની ઉપરની બાજુ શું આપેલું છે? તો કે ચોરસ આપેલા છે. તો બીજી આકૃતિમાં શું થાય છે? તો કે જે બ્લેકવાળા હતા ત્રિકોણ એ સ્થાન બદલાય છે, બરાબર? અને જે ઉપર ચોરસવાળા હતા કટ એનું પણ સ્થાન બદલાય છે, અથવા સ્થાન કહીએ તો કે કલર કહીએ, બરાબર? તો સેમ ટુ સેમ આ રચના જ્યારે રચાશે તો કે આ કલર અહીંયા આવી જશે અને આ કલર અહીંયા જશે, બરાબર? તો કે આ કટ ભાગ થશે અને આ વ્હાઈટ ડોટ આવશે આ રીતના, બરાબર? અહીંયા આ કટ ભાગ આવશે અને આ જે બે રહ્યા એ કેવા ભાગ આવશે? ખુલ્લા ભાગ. તો પહેલાં આ બે ખુલ્લા ભાગ જોઈશું, તો કે આ બેમાં છે, આ બેમાં નથી, બરાબર? હવે જોઈએ આ બેમાં શું ચેન્જીસ છે, તો કે ઉપરના ડોટનું, બરાબર? હવે અહીંયા ડોટ કેવા આવે છે? કટ. તો જવાબ શું આવશે? એ, બરાબર? પછી જુઓ અહીંયા શું છે? તો કે જે આ ચોરસ છે, ચોરસ સોરી લંબચોરસ છે, બરાબર? લંબચોરસની અંદર એક કટ બે ટપકા છે, એક છે વર્તુળ અને એક છે ચોરસ, બરાબર? હવે શું થાય છે? તો કે આ લંબચોરસનું શું થઈ જાય છે? અહીંયા રોટેશન થાય છે. જો અહીંયા રોટેશન થાય તો સેમ ટુ સેમ જ ડિઝાઇન રહેશે, પણ શું થઈ જશે? તો કે આ જે ચોરસ રહ્યું એ ઉપર આવી ગયું અને આ વર્તુળ ક્યાં આવી ગયું? નીચે આવી ગયું, બરાબર? પણ ખાલી ડિઝાઇનિંગ કોની ચેન્જ નહીં થતી? તો કે આ કટ ડોટની, બરાબર? એ જ રીતના આમાં શું થશે? તો કે જે આ ત્રિકોણ છે એ શું થઈ જશે? તો કે ત્રિકોણ ઊંધું થઈ જશે આ રીતનું, બરાબર? અહીંયા શું આવી જશે? ચોરસ. અને અહીંયા શું આવશે? Round circle. Round સર્કલની અંદર કટ ડોટ અને આ ચોરસની ઉપરની બાજુ આવશે આછો ડોટ. આ રીતનો જવાબ આવે છે એમાં. બીજી એક કે જવાબ મળતો નથી, તો બીજા બધા કેન્સલ. હવે જો આની અંદર શું છે? તો કે ચોરસની અંદર બીજું શું આપેલું છે? તો કે ચતુષ્કોણ. હવે બીજી આકૃતિમાં શું થાય છે? તો કે ચોરસ અંદર આવી જાય છે અને ચતુષ્કોણ બહાર આવી જાય છે, બરાબર? તો હવે સેમ ટુ સેમ આપણે શું કરીશું? વર્તુળમાં. તો કે વર્તુળ અંદર જતું રહેશે અને ત્રિકોણ કેવું આવી જશે? બહાર. એ રીતનું આપણે ચેક કરીશું. તો કે પહેલાં શું જોવાનું? ત્રિકોણ. તો અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, બરાબર? અંદર શું આવશે? તો કે વર્તુળ. તો અહીંયા શું છે? ચોરસ. તો આ આવશે નહીં. જવાબ શું આવશે? સી. હવે જુઓ, હવે જુઓ આની અંદર શું છે? તો કે ચોરસ છે. ચોરસની અંદર શું છે? તો કે ત્રણ ભાગમાં વિભાજિત કરેલું છે. ઉપર ત્રિકોણ છે, અહીંયા ચોરસ છે અને અહીંયા વર્તુળ છે. આની અંદર ડોટ ટપકું છે. હવે જો આની આ સેમ ટુ સેમ આકૃતિ અહીંયા રચાય છે, તો કે હા, પણ આ શું કરે છે? ઉપર જે ત્રિકોણ હોય છે એ કટની જગ્યાએ કેવો કરી નાખે? ખુલ્લો ભાગ, ને નીચે વર્તુળ કેવું થઈ જાય? કટ. તો આવીને આવી આકૃતિ આપણે સેમ રચના દોરાશે અહીંયા, તો કે હા. તો અહીંયા પહેલાં જે આ રીતની આકૃતિ રચાશે તો એવી ને એવી સેમ ટુ સેમ આકૃતિ અહીંયા રચાશે, તો કે હા. આ રચાણી આકૃતિ અહીંયા શું આવશે? કટ ભાગ. તો પહેલાં આવું છે, આમાં નથી, અહીંયા, અહીંયા ને અહીંયા છે. પછી શું થશે? તો કે આ રીતનું એક ચોરસ રચાશે અને ચોરસના ચાર ભાગ, બરાબર? આ જે લાઈન છે એ લાઈનો કેવી છે? સરખી જ છે. તો આમાં પણ કેવી લાઈનો આવશે? આ રીતની આવશે. તો લાઈનોમાં કોઈ ચેન્જીસ છે? તો કે હા, આની લાઈનો કેવી છે? તો કે ડિફરન્ટ ટાઈપની છે. જ્યારે અહીંયા શું છે? અહીંયા પણ સેમ છે, આ નથી, બરાબર? અહીંયા કેવી છે? સેમ આકૃતિ છે લાઈનો. હા, અહીંયા કેવી છે? લાઈનો ઊંધી છે, બરાબર? તો જવાબ શું આવી ગયો? સી. આના ઉપર જ આવી ગયો. પછી જો કન્ફર્મેશન જોતું હોય તો આ કટ ભાગ છે એ કેવો થઈ જશે? ખુલ્લો ભાગ, અને આ ખુલ્લો ભાગ થઈ જશે કટ ભાગ, બરાબર? હવે જો આમાં પ્રશ્ન પાંચમાં શું કહે છે? તો કે વર્તુળ છે. હવે એનું કેવું થાય છે? તો કે ચાર નાના નાના વર્તુળમાં વિભાજિત કરવામાં આવે છે. સામસામે કેવો કટ ભાગ અને જે આડી અને ઊભી લાઇનમાં વિભાજિત થાય છે. તો સેમ ટુ સેમ ચોરસમાં પણ શું થશે? ચાર ભાગ, બરાબર? આ બે કેવા ભાગ થશે? કટ ભાગ થશે. અહીંયા આડી લાઈન આવશે ને અહીંયા ઊભી લાઈન. તો પહેલાં કટ ભાગ છે? ના, કટ ભાગ નથી. અહીંયા છે? હા. અહીંયા છે? હા. પછી જે લાઈનો હતી એ આપણે ચેક કરવાની છે. અહીંયા આડી છે? હા. અહીંયા પણ કેવી છે? આડી છે. અહીંયા જુએ છે આપણે ઊભી, તો આ કેન્સલ. અહીંયા આડી, અહીંયા ઊભી, તો જવાબ શું આવશે? ડી. હવે જો આની અંદર શું છે? તો કે આ રીતની એક રચના છે. એ રચના શું થાય છે? તો કે રચનાને ઊભી કરી દેવામાં આવે છે. એક, બે, ત્રણ ને ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, શું થાય છે? અને એક આ છ, છ ભાગ થયા. છ લાઈનો એડ થઈ ગઈ બે લાઈનો એડ કરીને. તો એ જ રીતના સેમ ટુ સેમ આમાં શું થશે? તો કે આમાં પણ છ લાઈન એડ થશે, મીન્સ કે બે લાઈન એડ થશે. ચાર છે તો છ થશે, બરાબર? તો કે આ રીતના બે એડ થઈ જશે, બરાબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. પછી શું છે? તો કે ઉપરના ભાગમાં કેવું છે? અર્ધ છે, અર્ધ કટ આકાર. તો અહીંયા જે અર્ધ કટ થતો હોય ત્યાંથી શું થશે? તો જવાબ આવશે. તો અહીંયા નીચે નહીં, સાઈડમાં નહીં, ઉપર અને ઉપર. પણ અડધો ભાગ છે અહીંયા, તો અહીંયા પણ અડધો ભાગ આવે જોઈએ. હવે જુઓ આની અંદર શું છે? તો કે એક રેખા, બે રેખા સામસામે છે અને વર્તુળ ઉપરની બાજુ સેમ ટુ સેમ થાય છે. તો કે રેખા આગળની બાજુ, અરે રેખાખંડ આગળની બાજુ અને બે સામસામે અને વર્તુળ પાછળ. તો અહીંયા પણ શું થશે? તો કે ઉપરની બાજુ જે છે રેખા એક, એ નીચેની બાજુ આવી જશે. તો નીચેની બાજુ છે? ના. અહીંયા છે, અહીંયા છે, હા. અહીંયા નથી, એટલે આ નીકળી જશે. પછી શું થશે? તો કે વર્તુળ એક્ઝેક્ટ ક્યાં રહે છે? એની પાછળ. તો અહીંયા શું છે? છે ના, અહીંયા છે, તો જવાબ સી. હવે જો અહીંયા શું છે? તો કે બી અને ઈ, બરાબર, એની રચના છે. તો ઈ કેવો થઈ જાય છે? ઊંધો લખાઈ જાય છે. આ ઈ અહીંયા આવી જાય છે આ રીતના, બરાબર? અને આ જે બી છે એ કેવો લખાય છે? આમ. તો શું થઈ જશે આમાં? તો કે ક્યુ અને કે. તો કે પહેલાં કેવો થઈ જશે? ઊંધો લખાઈ જશે આ રીતનો આમ, બરાબર? પછી આ જે ક્યુ છે એ ક્યુ કેવો લખાશે? ઊંધો. તો જવાબ શું દેખાય? ડી, બરાબર? હવે જુઓ પ્રશ્ન નવ. પ્રશ્ન નવમાં શું કહે છે? તો કે ત્રિકોણ છે અને ત્રિકોણની શું છે? ત્રણ રેખા, રેખાખંડ આપેલા છે. હવે જો આમાં એક પણ રેખાખંડ એકબીજાને ટચ કરતું નથી, તો આ રીતનું જ્યારે ત્રિકોણ હોય તો અહીંયા જોવાનું, અહીંયા ટચ છે? હા. અહીંયા નથી. અહીંયા શું છે? એકબીજાને ટચ. અહીંયા પણ એકબીજાને ટચ. તો આ એક પણ જવાબ બનશે નહીં. કેમ? અહીંયા શું છે? છૂટી છૂટી રેખાઓ આપેલી છે, રેખાખંડ, તો અહીંયા શું આવશે? બી જવાબ. હવે જો આની અંદર શું છે? તો કે ચોરસ આપેલું, ચોરસની અંદર કટ વર્તુળ અને અર્ધ વર્તુળ આપેલું છે. બીજામાં શું થાય છે? તો કે આ જે અર્ધ વર્તુળ છે એ કેવું થઈ જાય? ઉપર જતું રહે છે બ્લેક ડોટની, બરાબર? તો સેમ ટુ સેમ શું થઈ જશે? તો કે આ રીતનું વર્તુળ રચાશે, આ રીતનું અર્ધવર્તુળ ને નીચે કટ ભાગ. તો નીચે કટ ભાગ ખાલી એકમાં છે, તો જવાબ સી. હવે જુઓ આની અંદર શું છે અગિયારમામાં? તો કે અગિયારમામાં એમ કહે છે તો કે એક પાસા જેવું છે, એ પાસામાં શું છે? તો કે ત્રિકોણ, વર્તુળ અને ચોરસ. તો અહીંયા શું થાય છે? ત્રિકોણ નીચે આવી જાય છે અને ઉપર વર્તુળ ચેન્જીસ થાય છે, બરાબર? અને વર્તુળ કેવું થઈ જાય છે? તો કટ ભાગ રહેતો નથી. તો અહીંયા શું થશે? તો કે ત્રિકોણ ઉપર જશે પણ કેવું આવશે? ખુલ્લું. અને ચોરસ કેવું આવશે અહીંયા? કટ ભાગમાં. આ રીતના જ્યારે વિભાજિત કરીશું આમને, બરાબર? આ રીતના વિભાજિત કરીએ તો આ કટ ભાગ, બરાબર? તો પહેલાં ઉપર શું આવશે? ત્રિકોણ. ત્રિકોણ છે, હા. પછી શું આવશે? તો કે ચોરસ કટ ભાગ. તો અહીંયા કેન્સલ ને જવાબ ડી, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે એક ત્રિકોણ છે, એના બે ત્રણેય ખૂણા ઉપર વસ્તુઓ મૂકેલી છે, બે બહારની બાજુ છે, એક અંદરની બાજુ. તો જો હવે આની અંદર શું થાય છે? તો કે આ જે ચોરસ હતું એ કેવું થઈ જાય છે? સરકીને આ બાજુ આવી જાય છે અને બહારના ભાગમાં જતું રહે. જ્યારે આ વર્તુળ હતું એ અહીંયા આવી જાય છે અને આયરો ભાગ અહીંયા. તો સેમ ટુ સેમ આમાં કરીશું આપણે. તો જે આ ચોરસ છે એ શું થઈ જશે? તો કે આ રીતનું જ્યારે ચોરસ રચાશે તો ચોરસ અંદર આવી જશે, બરાબર? પછી આ વર્તુળ ક્યાં આવી જશે? તો કે આ રીતના બહાર. હવે જે આ માઇનસની આ સેજ બહારની નિશાની છે એ ક્યાં જતી રહેશે? અંદર. અને આ જે ચોકડી રહી એ બહાર. તો આ રીતનું છે પ્લસ માઇનસ, પ્લસ માઇનસ નથી, માઇનસ પ્લસ ખોટું, આ તો છે જ નહીં, અને પ્લસ માઇનસ, તો જવાબ ડી. હવે જો આની અંદર શું છે તેરમા પ્રશ્નમાં? તો કે તેરમા પ્રશ્નમાં શું છે? તો કે વર્તુળ છે, વર્તુળની અંદર ચોરસ છે, ચોરસની અંદર ત્રિકોણ છે, બરાબર? તો હવે જો સૌથી પહેલાં ત્રિકોણ ક્યાં આવી ગયું? બહાર આવી ગયું. તો પહેલું ત્રિકોણ થઈ ગયું. પછી શું આપેલું છે? તો કે ચોરસ, બરાબર? અને પછી છે વર્તુળ અંદર, બરાબર? તો એની એ જ સેમ સિસ્ટમ શું થશે? તો કે પહેલાં વર્તુળ થશે મોટું, પછી શું આવશે? તો કે ચોરસ આવશે અને અંદર આવશે ત્રિકોણ. તો વર્તુળ પહેલાં ગોતીશું, તો કે હા વર્તુળ છે પણ અંદર ચોરસ નથી એટલે ખોટું. વર્તુળ છે? ના. વર્તુળ છે? હા. વર્તુળ નથી. તો જવાબ શું આવશે? સી, વર્તુળ, ચોરસ અને ત્રિકોણ. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને વિડીયો પૂરેપૂરો જોયો એના માટે ધન્યવાદ. પણ નવોદયની પરીક્ષામાં મારા તરફથી એટલી ગેરંટી છે કે જો તમે આ વિડીયો જોશો બધા જ પ્લેલિસ્ટના, તો સોએ સો ટકા વિશ્વાસ છે કે તમારું સિલેક્શન થવામાં કોઈ જ તમને નહીં રોકી શકે, કેમ કે એકદમ ઇઝીમાં ઇઝી રીતથી શીખવાડેલું છે.